નમસ્કાર, મારી MANJULA SALani official YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. કોળી સમાજ અને કોળી સમાજ અત્યારે ખૂબ એકતામાં પ્રસરી રહ્યો છે અને નવનીતભાઈ બાધલિયાને ન્યાય અપાવવા મંથી રહ્યો છે. નવનીતભાઈ બાધલિયાને જ્યારથી આ બબાલ વચ્ચે આવ્યા છે ત્યારથી જ કોળી સમાજના આગેવાનો એ નવનીતભાઈને ન્યાય અપાવવા માટે મથી રહ્યા છે. તો અત્યારે કોળી સમાજના આગેવાનો અને ત્યાંના જે નેતાઓ છે અને આ સિવાયના અન્ય મુખ્ય મુખ્ય જે સમાજના આગેવાનો છે તે નવનીત બાધલિયા પાસે ગયા છે. નવનીત બાધલિયાની સ્વાસ્થ્યની જાણ લીધી. આ સિવાય તેમને ન્યાય અપાવવા માટેના ખૂબ જ મોટા પ્રયત્નો થઈ રહ્યા છે. આવું કોળી સમાજની એકતા આપણે આપણી સમક્ષ આ બબાલમાં અને આ વિરોધમાં જોઈ રહ્યા છીએ. તો વાત કરવી છે અત્યારે નવનીત બાધલિયા પાસે જે કોળી સમાજના આગેવાનો જઈ રહ્યા છે તેના વિશે. ભાવનગરથી સુરતથી ભાવનગર જવાના છે બસો ગાડીઓના કાફલા સાથે કોળી સમાજના નેતાઓ અને આગેવાનો. જ્યારે નવનીતભાઈ બાધલિયા પાસે કોળી સમાજના આગેવાનો ગયા હતા ત્યારે પણ તેઓ રડી પડ્યા હતા અને આ વખતે ફરીથી તેઓ ત્યાં મળવા જવાના છે અને નવનીતભાઈ બાધલિયાની જાણ લેવાના છે. ત્યાર પછી કોળી સમાજના નેતાઓના વીડિયો પણ આવ્યા છે. મોટા મોટા આગેવાનોને તેમણે પણ કહ્યું છે કે અમે એકવાર દાદાના દર્શન કરવા જઈ રહ્યા છીએ અને નવનીતભાઈ બાધલિયાની જાણ કરવા જઈ રહ્યા છીએ અને અમે એ જાણવા માંગીએ છીએ કે પોલીસ સાચી દિશામાં કામગીરી કરે અને નવનીતભાઈને ન્યાય મળે અને સુખદ આ ન્યાય મળે, આવું તેમણે કહ્યું છે. આ સિવાય નવનીતભાઈ બાધલિયા પાસે જાણ મળી છે કે ડીવાયએસપી રીમાબા ઝાલાએ જે કહ્યું હતું, તેમણે તેમના દીકરાને બોલાવીને કહ્યું કે આવું બધું રાજકારણ બંધ કરો. આ એક નવો ખુલાસો મળ્યો છે અને આ રીમાબા ઝાલા ઉપર આ જે વાત છે તે આવી છે. અને આમ જોઈએ તો કોળી સમાજમાં કેટલી બધી એકતા છે, પરંતુ એ દેખાતી નથી. ત્યારે કોળી સમાજની એકતા આપણી બબાલ વચ્ચે જોવા મળી છે. કોળી સમાજની એકતા છે જ, પરંતુ અત્યારે આ બબાલની વચ્ચે આ કોળી સમાજની એકતાનો એક મોકો મળ્યો છે અને કોળી સમાજ એકતામાં પ્રસરી એકબીજામાં એક ગાંઠ પરોવી અને કોળી સમાજની એકતા આપણને સમગ્ર ગુજરાતમાં જોવા મળી રહી છે. સમગ્ર ગુજરાતમાં આ વાતની ચર્ચા થઈ રહી છે અને સમગ્ર ગુજરાતના કોળી સમાજના લોકો છે તે આ વાતને સપોર્ટ કરી રહ્યા છે. તો આ બાબત પર તમારું શું કહેવું છે કમેન્ટ્સ પર જરૂરથી જણાવજો. સાથે જ અમારી MANJULA SALani official YouTube ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર and thanks for watching my video.